હેલો દોસ્તો, આજે 22 જાન્યુઆરી અને ઐતિહાસિક દિવસ કહેવાય એમ તો આને ઇતિહાસ બનવા જઈ રહ્યો છે. તો ભગવાન શ્રી રામના આવવાની ખુશીમાં હું બનાવી રહી છું લાપસી, સાદી લાપસી. અને મારા ગૌઢાબાઈ મને શીખડાવ્યું છે ને મારા દાદીએ, એવી રીતે બરાબર. હું ગોળ વાતરી લઉં છું અને મેં આંધણ મૂક્યું છે. પેલા ગામડા ગામમાં જયારે છે ને કોઈ સારું કામ હોય કે સારું દીકરીના ચાંદલા બાંડલા કે હગાઈ બગાઈ નક્કી થાય એટલે એમ કે મૂકો લાપસીના આંધણ. તો આજે ભગવાન શ્રી રામવાને આવવાની ખુશીમાં અમે મૂકી દીધું લાપસીનું આંધણ. તો તમને હું દેશી સ્ટાઇલમાં જે દેશમાં ગામડા ગામમાં કાઠિયાવાડમાં જે લાપસી બનાવે એ સ્ટાઇલમાં હું લાપસી બનાવતા શીખવાડું છું. ઘણા બધાએ કીધું છે કે કૃષ્ણાબેન લાપસીનો બ્લોગ મૂકો, લાપસીનો બ્લોગ મૂકો. અને આપણા ગૌઢિયા કહે છે કે દીકરીને બાજરાનો રોટલો ને લાપસી આવડતી હોય ને પુડલું ઉઠલી જતું હોય ને એને કોઈ પણ રસોઈમાં ક્યાંય પાછી ન પડે. અને આપણે આ ત્રણેય વસ્તુ શીખાશે અને પરફેક્ટ શીખાશે કે બોલો તો ખરા, 20 વર્ષ તમારા હારે રહું છું.
આવડે જ છે ને, એમાં ક્યાં ના છે?
હા બસ એમ લાપસી બધા બનાવી નાખે, ઘણા બધા ઘી નાખીને અને તળી નાખે ને અને કોરી મોરી રહે ને છૂટી રહે, પણ લાપસી બાધી પેશીની છૂટી ના અને એકદમ ચીકણી ને ઈ ટાઈપની હોવી જોઈએ, મીઠી લાગવી જોઈએ, સ્વાદમાં ખબર પડી જાય કે આ લાપસી છે. ઘણા શેકીને કરે, ઘણા પણ આવી જ રીતે લાપસી બનાવવાની હોય. આંધણ મૂકી દીધું છે, ગરમ થઈ ગયું છે પાણી, એમાં હું ગોળ નાખી દઉં છું. અને કોઈ વસ્તુ માપતી નથી. ખરેખર તમે રસોઈમાં પરફેક્ટ હોય ને તો તમને આમનામ અંદાજો આવી જવો જોઈએ કે એટલો ગોળ, એટલું પાણી, એટલા માણસની લાપસી. જો કે અમે બે જ જણા છીએ, ભગવાન રામની પ્રસાદી અને માતા ખોડિયાર માતાજીની લાપસી ધરવાની છે, એટલે ઝાઝી નથી બનાવતી, બે અઢી મુઠ્ઠીની લાપસી બનાવું છું, એટલે એક થાલિયા જેટલી. બરાબર. આ ગોળ છે ને વાતરેલો કઢીમાં નાખી દે અને ગાંગડો ભલે પડ્યો એક બાજુ. આંધણ મેં મૂકી દીધું છે. હવે આની અંદર ભગવાનની લાપસી બનાવતા હોય ને એમાં કોઈ તેલ દાઝ્યું ન હોવું જોઈએ, એ હેઠું કહેવાય. અને આ શુદ્ધ છે તેલ, એટલે લાપસી નીચે તળિયે તોટે નહીં ને એટલા માટે હું થોડુંક તેલ નાખું છું એની અંદર. બરાબર. અને આની અંદર 2 પાવડા તેલ નાખીને મોણ દઈ દઉં છું. આ છે ભાખરીનો થાળેલો જાડો લોટ. બરાબર. ઘણા એમ કહેતા હશે કે તેલનું મોણ ન હોય ને ઘીનું મોણ હોય, તો ભાઈ ઘીનું મોણ ન હોય, તેલનું જ મોણ હોય. બાકી લાપસી જયારે બની જાય ને તો એની અંદર વરિયાળીને ઘી ઉપરથી એડ કરવાનું છે. અને માતાજીની દયાથી ક્યારેય મારથી લાપસી નથી બગડી. આંધણ ઉકળી ગયું છે અને ગોળમાં કચરું હોય એટલે એને ગાળીને બીજી વાર મૂકી શકાય. બરાબર. ગોળમાં કઈ કચરું તો હોય નહીં, શેરડીનું હોય.
ગમે ત્યારે આમ લાપસી બનાવતા ને દેહમાં તો મારા બાઈ એમ કે ગણપતિ દાદાનું ખોડિયારમાં નામ લેજો. જય ખોડિયારમાં, જય ગણપતિ દાદા.
સારું નહીં બને તારે અઠવાડિયે એકવાર લાપસી બનાવવાની જોઈએ, એ બાને ભગવાનનું નામ તો લેવાની.
ન કરાવી લઉં છું, તમારા કરતા જાજુ લઉં છું. આપણને કેવું પડે ખબર છે ને, પગે લાગો, હાલો માં ઓલા કે માનતા કરવા જવાનું છે ને આમ કરવાનું, આપણે કોઈ દી સામે જ કીધું.
અમે તો લે, પણ અમે તો ઘરમાં બધાને ન પગે લગાય, એક લાગતું એટલે આવી
આની અંદર હું ખાડા કરી દઉં છું એટલે ગોળનું પાણી બધું ઉપર આવી જવું જોઈએ, એટલે લોટ બરાબર બફાઈ જાય. બરાબર કાપી નાખો. જાવ તો કોણ છે. હવે લાપસીને ધીમા તાપે 10 થી 12 મિનિટ સુધી લોટ બફાઈ ન જાય ને ત્યાં સુધી એને ઢાંકી દેવાની છે, ધીમા તાપે ચડવા દેવાની છે. બરાબર. આમાં મીઠું નાખીને તમારે હાટું ભાખરીનો લોટ બાંધી નાખો. ભાખરી વગર ન હાલે, ખીચડી લાપસી હોય તો એમાં પછી ભાખરો શું જ હોય?
વાલે ભાખરી થાય તો જ ભૂખ ઓલી થાય.
ભાખરી ભાખરી રોટલા નથી ભાવતા પાછા. જેમ છે એમના કુંવર છો
એ રોટલા જ કહેવાય, ભાખરી ગમે કરી.
ભલે વેલા એમ પડ્યું. મોણ દીધેલો લોટ વધ્યો છે એમાં સીધો ભાખરીનો લોટ બાંધી નાખું છું, એટલે મારે સાંજે બાંધવો નહીં. ખીચડી કરવાની છે, કઢી બનાવવાની છે. લાપસી સાથે કઢી હોય, મગનું શાક હોય અથવા તો રસાવાળું બટાકાનું શાક હોય, પણ સાંજે કઢી ખીચડી બનાવવા. કે દિવસના કઢી ખીચડી ખાધા. બોલો ને, મોઢામાં મગ ભર્યા છે, કેમ કઈ બોલતા નથી? થમતું તો આ એક હાથનો જીબડો આખો આખો દી.
બાયું સામે ન બોલાય બહુ.
હા, એ બ્લોગમાં બધાને ખબર પડી જાય કે નરેશભાઈ હોજા કા ઇમેજ હોજાની ઊભી કરી છે. નરેશભાઈ બહુ હોજા. બે મહિના કોક લઈ જાય ને તો ખબર પડે કે નરેશભાઈ કેટલા હોજા.
એક મહિના હું ખાલી 2 અઠવાડિયા લઈ દે ને તો કોઈ પાછું ન આવવા દે, ખબર છે ને?
બે દી માં પાછા મૂકી જાય, 2 કલાક ધડો ન કરે.
ના રે ના, તો પણ જવાની શું ને 4 દિવસ જોઈએ આપણે.
4 દિવસ જવાની, 4 મહિના જવાની.
ભલે નહીં તું 2 દિવસ કે 4 દિવસ જો,
એ તો મારા મમ્મી પપ્પા નહોતા એટલે કોઈ દી હું ગઈ નથી મળવા, એટલે તમને બહુ નવાઈ લાગે 4 દી જાવ ને એમાં, નકર ખબર પડે કે એક મહિનો ગયો હોત મળવા.
પણ 2 મહિના રોકા જા,
ક્યાં રોકાવું, ક્યાં રોકાવું બોલો?
જા મજા આવે ત્યાં રોકાઈ જાય.
જ્યાં મજા આવે એટલે
અને આપણું ઘર છે જ ને, પણ ત્યાં રોકાઈ જાય જા.
આપણા ઘરે શું કરું ત્યાં જઈ?
ત્યાં કાંઈ નહીં, બીજે કરતા ત્યાં રાંધવાનું, ખાવાનું, પીવાનું.
હો.
નિવૃત્તિ લઈને ભારત ભ્રમણ કરવા વયું જાઉં તમે જોવો ને, પછી કીધા વગરનું વયું જાઉં છું.
રેવા દે ને ભાઈ.
અને પછી ચિઠ્ઠી લખતી જાય, ઓલા ફિલ્મમાં લખે ને એવું, મને કોઈ ગોતવાની કોશિશ કરતા નહીં,
ભાઈ તો બસ અમારી જ જોઈ છે, અમારી જ જોઈ છે. એ સિટી મળી જાય એટલે બહુ.
હું મારી મરજીથી આ ઘર છોડીને જઈ રહી છું. ચલો, આ તમારી બે ભાખરીનો લોટ, બરાબર? હવે આપણે લાપસી સંભાળવી, હજી ચડવા દેવાની છે. હવે લાપસી હલાવી નાખવાની છે, બરાબર, વેલણથી. અને પછી એક સ્વચ્છ કપડું લઈ ધોયેલું મસ્ત મજાનું, અને એને દબાવી દેવાની છે. એટલે સરસ મજાનો જે ઉપર કોરો લોટ હતો ને એ બફાઈ જાય. ઘણાની ઘરે આપણે જમવા જઈએ, ખબર છે, એમાં ગોળી ગોળી હોય, કાચા લોટની ગોળી આવે, એ ઘીના લીધે દબાઈ ગઈ હોય પણ એ કાચો લોટ તો લાગે જ મોઢામાં. એટલે છે ને એ બધો લોટ અંદર સરસ મજાનો બફાઈ જાય ને એટલા માટે આપણે એક કપડાથી દબાવી દેવાની છે 5 થી 10 મિનિટ. અને પછી એની અંદર ઘી અને વરિયાળી, ઘણા સૂકું ટોપરું નાખે પણ ટોપરું નહીં નાખવાનું, ઘી ચૂહી જાય ટોપરું અને પડી રહી તો સ્મેલ આવે. એટલે વરિયાળી નાખવાથી સરસ મજાની સુગંધ આવે લાપસીમાં, બરાબર. હવે હું છે ને આ સરસ મજાનું છે ને આ કપડું મેં લાપસી માટે જ રાખ્યું છે, કોટન. હવે આનાથી હું દબાવી દઉં છું, બરાબર. આ મેં દબાવી દીધું છે. હવે જે ઉપર કોરો લોટ દેખાતો હતો ને એ બફાઈ જશે. 10 મિનિટ માટે એને મૂકી દેવાની છે બંધ કરીને, અને પછી ખોલીને અંદર ઘી ને વરિયાળી નાખીને પાછી હલાવવાની છે.
ગેસ બંધ કરી દેવાનો.
હા, ગેસ બંધ કરી દેવાનો પછી, નકર પછી ચોટી જાય નીચે, બરાબર. બસ,
સ્ટાર્ટ.
હાલો, હવે લાપસી 10 મિનિટ જેવું થઈ ગયું છે, લઈ લઉં છું નીચે, બરાબર. આની અંદર નાખું છું એક ચપટી વરિયાળી, બરાબર, અને દેશી ઘી. થીણું થઈ ગયું છે મતલબ ભાઈ કીધું જ તું કે થીણું થઈ જાય કે શાળામાં. હવે એને આપણે વેલણથી હલાવી નાખવાની છે. તમારી નજર સામે જોજો કે કેવી લાપસી થાય, બરાબર. મારા હાહુને આવી લાપસી ભાવે. બાજી પેસ્ટ છે, નીચે ચોટી નથી. થઈ ગઈ ને ટકા ટકની, એને કહેવાય લાપસી. આ તો કે લોટ શેકીને કરે કાં તો આમ કરે, લાપસી એમ હોય, લાપસીનું આંધણ મૂકીને લાપસી હોય. ફાવતી ન હોય ને પછી એમ કે આમ કરવી તો મીઠી થાય. એ બધું એમ કહો ને કે ફાવતી નથી, આવડતી નથી.
હા, આવડતી નથી એમ કહેવાય.
ઓલો જે ઓલો ડાયલોગ નથી, બા બહુ મીઠું લાગે એમ કે તને આવડતી નથી એમ. પણ આખી રેસીપી મૂકું છું અલગથી વીડિયો. મારા બ્લોગની અંદર ખાલી આનો એક સીન જ નાખીશ, કારણ કે એમાં તમે પછી જોવા જાઓ તો આખો બ્લોગ જોવો પડશે, ઘણાની પાસે ટાઈમ ન હોય. અને છોકરીઓને, દીકરીઓને, બહેનોને રાખડી ઓલા સોરી લાપસી જોવી હોય વીડિયો, એટલે એના માટે અલગથી 10 મિનિટનો હું બ્લોગ બનાવીને નાખી દઉં છું માત્ર લાપસીનો, બરાબર? કેમ પણ થઈ ગઈ ને ટકા ટકની. જો આને કહેવાય લાપસી, નહીં ચીકણી, આ લાપસી કહેવાય, બરાબર? હવે માતાજીને ધરાવવાની છે, તમે એક શ્રીફળ લેતા આવો જાવ તઈ. અને છે ને મગની દાળ ખૂટી ગઈ છે ફોતરા વાળી, ઓલી છે એટલે ખીચડી બનાવી છે, તો કિલો મગ દાળ લેતા આવો.
બીજું કઈ?
હું બીજું બા આવશે તો નકર મગાવી લેવું, બાને પૂછજો તો ઓછી લાવજો, બાને ફોન કરું, બરાબર?